આપણે ત્યાં યુધિષ્ઠિરનું એક નામ છે ધર્મરાજ, પણ એક બીજું નામ મહાભારતમાં, ભાગવતમાં પણ સંકેત મળે છે કે એનું એક ઓર નામ છે અજાત શત્રુ. યુધિષ્ઠિરનો કોઈ દુશ્મન નહોતો, એટલે અજાત શત્રુ એક નામ છે. હવે રાજા અજાત શત્રુ હતા એટલે પછી પ્રજા પણ અજાત શત્રુ બની ગઈ. યથા રાજા તથા પ્રજા. હા, એટલે પ્રજા અજાત, પ્રજામાં પણ જે અંદરો અંદર દ્વેષ હતો ને એ બધો નીકળી ગયો. અરે ભાગવતમાં તો ત્યાં સુધી લખ્યું, જંતુ નામ અગ્નિ કરી છે. જે હિંસક પ્રાણીઓ હતા ને, જે હિંસા કરનારા, એ હિંસા ભૂલી ગયા. આપણે ત્યાં અમુક પ્રાણીઓ છે ને વર્ગ વિગ્રહ, જન્મથી વેરી, હા, એને જ્યોતિષની ભાષામાં વર્ગ વિગ્રહ કે. જો કોઈ પાસે જન્માક્ષર હોય તો એમાં લખ્યું છે વર્ગ કયો છે. હા, કોઈનો શ્વાન હોય, કોઈનો બિલાડી મતલબ મારજાર હોય, કોઈનો મૂષક હોય, કોઈનો સિંહ હોય, આ બધા વર્ગ છે. કોઈનો ગરુડ હોય, કોઈનો સર્પ હોય. જે દ્વેષી છે ને એને વર્ગમાં નાખ્યા છે, પણ વર્ગનું વેર છે. એટલા માટે વિદ્વાનો જ્યારે કુંડલી જોવે ત્યારે આ વસ્તુ ખાસ જોવે કે ભાઈ વર્ગ વેર તો નથી ને વરકન્યામાં. હવે દાખલા તરીકે દીકરીનો વર્ગ ઉંદર હોય, મૂષક, અને છોકરાનો વર્ગ બિલાડી હોય તો શું થાય તમારે નક્કી કરવાનું. એટલે વર્ગ વિગ્રહ જોવામાં આવે. આપણે ત્યાં બિલાડીને ઉંદર એ વેરી છે, બિલાડીને કૂતરો વેરી છે, મૃગ અને સિંહ વેરી છે, સર્પ અને ગરુડ વેરી છે. પણ ધર્મરાજાના રાજ્યમાં સાથે ફરતા હતા, એ વેર ભૂલી ગઈ. એ વખતના ખાલી આ 5000 વર્ષ પહેલાનો સમાજ છે. એ વખતના સમાજનું દર્શન કરીએ અને વર્તમાન સમાજને વિચારીએ તો બહુ દુઃખ થાય. એ વખતે હિંસકો હિંસા ભૂલી ગયા છે અને અત્યારે અહિંસક કહેવાતો માણસ હિંસક બની ગયો છે. સાવ આમ ઊંધું થઈ ગયું, શીર્ષાસન છે.
સિંહ હિંસક છે, ચિત્તો, વાઘ આ બધા હિંસક છે, પણ એ હિંસક છે પણ એને એટલી ખબર છે કે આપણે આપણા જાતભાઈને ન મરે. અરે તમે પેપરમાં ક્યારેય નહીં વાંચો કે આજે સિંહે સિંહને માર્યો અને વાઘે વાઘને માર્યો, નહીં. નાગ ઝેરી ખરો, પણ એની એટલી ખબર પડે કે જાતભાઈને ડંખાય નહીં. એટલે નાગ નાગને કરડે નહીં, નાગને ડંખ ન દે. પણ માણસ ખબર નહીં શું થયું છે. પેપર ખોલો તો એવા 5-7 સમાચાર રોજના વાંચવા મળે કે માણસે માણસને માર્યો. ધર્મરાજાના રાજ્યમાં હિંસકો હિંસા ભૂલી ગયા છે. અને આ સ્થિતિ માણસની નિર્માણ થવી જોઈએ. દરેકના હૃદયમાંથી દ્વેષ જતો રહેવો જોઈએ. આપણે બાળપણમાં ગાતા હતા સ્કૂલમાં, મા વિદ્વિષા વહે. જેને શાંતિનો અનુભવ કરવો છે એના માટે બહુ જરૂરી છે મા વિદ્વિષા વહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સહના ભવતુ સહનો ભુનક્તુ સહવીર્યમ કરવાવહે તેજસ્વીના વધીતમસ્તુ મા વિદ્વિષા. એ પરમાત્મા મારી અંદરથી દ્વેષ કાઢ. આપણી અશાંતિના ઘણા બધા કારણો, એમાંનું એક મહત્વનું કારણ દ્વેષ, હૃદયમાં રહેલું વેર અથવા તો વેર બુદ્ધિ, શત્રુ બુદ્ધિ. આપણે તે તો પ્રાર્થનાઓ કરવામાં આવી છે કે મારી અંદર જે આપણે દીવો પ્રગટાવીએ ને ત્યારે એના શ્લોકમાં એવું કહેવામાં આવે, શત્રુબુદ્ધિ વિનાશાય, શત્રુબુદ્ધિ વિનાશાય. પછી ઘણા લોકો એવો અર્થ કરી નાખે, અમારી શત્રુની બુદ્ધિનો વિનાશ કરો. એમ નહીં, પણ મારી બુદ્ધિમાં જે શત્રુતા છે એનો વિનાશ કરો. શત્રુ બુદ્ધિ એટલે શત્રુની બુદ્ધિ નહીં, શત્રુબુદ્ધિ વિનાશ દીપ જ્યોતિ નમો. એટલે બુદ્ધિમાં રહેલી જે શત્રુતા છે એ દૂર થાય, પરમ શાંતિનો અનુભવ થાય. આવું દિવ્ય રાજ્ય ચાલે છે. મળ્યો છે દેહ માનવનો તો કાળો કેર કરશો. આપણો ભાવનગરનો નાઝીર મળ્યો છે દેહ માનવનો તો કાળો કેર કરશો માં મળ્યો છે.
દેહ માનવનો તો કાળો કેર કરશો માં,
તો કાળો
કેર કરશો
માં તો
કાળો કેર કરશો.
જગતમાં માનવીને તાંબિયાના તેર કરશો માં. જગતમાં
માનવીને તાંબિયાના તેર કરશો.
બહુ થઈ જાય તો થોડું લડી લેજો. હા, એવું બહુ થાય તો થોડું આમ તું તું મેં મેં કરી લેવું. હા, બહુ થઈ જાય તો થોડું લડી લેજો, પણ પછી રડી લેજો. આ સંસારના કોઈ પણ ઝઘડામાં અંતે રુદન આવે છે. પૂછી આવજો પાંડવોને મળે તો રસ્તામાં આવડું મોટું યુદ્ધ કર્યા પછી પરિણામ શું આવ્યું હતું? જ્યાં જ્યાં પણ યુદ્ધ થયા છે ત્યાં અંતમાં રુદન આવ્યું છે. ઝઘડાઓ જ્યાં જ્યાં થયા છે ત્યાં. એક સાદો નિયમ તમને કહી દઉં, ક્રોધમાંથી છેલ્લે કરુણા નીપજે છે. બહુ ક્રોધ કરો, બહુ ક્રોધ કરો, પણ છેલ્લે એમાંથી કરુણા નીપજશે. બહુ થઈ જાય તો થોડું લડી લેજો, પછી રડી લેજો. મળી લેજો ગળે પણ જિંદગીના વેર કરશો માં. મળી જો ગળે પણ જિંદગીના વેર કરશો માં.
લે પણ
મળ્યો છે દેહ માનવનો તો કાળો કેર કરશો માં. મળ્યો
છે દેહ માનવનો તો કાળો કેર કરશો.
જગતમાં માનવીને તાંબિયાના તેર કરશો માં જગત.
માનવીને ત્રાંગિયાના તે કરશો.
ધર્મનું રાજ્ય છે, દિવ્ય રાજ્ય છે. એમાં પરીક્ષિતના જન્મની કથા આવી છે. જે બાળકને મારી નાખવા માટે અશ્વત્થામાએ અગ્નિ અસ્ત્ર ફેંક્યું હતું, એ ઉત્તરાએ બાળકને જન્મ આપ્યો. પુત્ર જન્મના સમાચાર સાંભળી પાંડવો રાજી થયા, કારણ કે વંશધર આવી ગયો છે. વિદ્વાન બ્રાહ્મણોને બોલાવી અને દિવ્ય ઉત્સવ મનાવ્યો છે. વિષ્ણુરાત એવું નામ આપ્યું છે. ભગવાનનો દીધેલો છે, વિષ્ણુ ભગવાનનો આપેલો, એટલા માટે વિષ્ણુરાત એવું નામ. બીજું નામ એનું પરીક્ષિત છે. ભવિષ્ય કથન કર્યું છે અને બ્રાહ્મણોએ ભવિષ્ય કથન કરતા કહ્યું છે, પાર્થ પ્રજાપિતા સાક્ષાત ઈશ્વાકુ રીવ માનવ બ્રહ્મણ્ય સતસંધશ્ચ રામો દાશરથી યથા. બ્રહ્મણ્ય સત્ય સંધશ્ચ, ઈશ્વાકુના જેવો એ રક્ષક થશે અને ભગવાન રામના જેવો એ બ્રાહ્મણ ભક્ત થશે.